જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતીઓના ફેવરિટ એવા મેથી ના થેપલા બનાવીશું. એ થેપલા તમે ટૂરમાં જાઓ તો પણ સાથે લઈ જવાય, નાસ્તાની અંદર પણ સાથે લઈ જવાય, નાના બાળકોના લંચ બોક્સમાં પણ તમે ભરી શકો છો. એના માટે આપણે એક કટોરી મેથી લીધી છે, આ થોડું દહીં લીધું છે, આ મીઠું છે, આ ખાંડ છે, આદુ મરચાં લસણની પેસ્ટ છે અને આ ઘઉંનો ઝીણો લોટ છે, જે આપણે રોટલી બનાવીએ છીએ એ જ લોટ લેવાનો છે. અને થેપલા આપણા ક્રિસ્પી થાય એના માટે એક ચમચી આપણે ચણાનો લોટ લીધો છે. હવે આપણે એમાં રૂટીન મસાલા બતાવીએ. હવે આપણે આ મેથીને આપણો આ જે કથળો છે એની અંદર નાખીશું. આ થેપલા નાના મોટા કોઈ પણ ખાઈ શકે છે. થેપલા ગુજરાતીના ફેવરેટ છે. આપણે આ એક કટોરી મેથી લીધી છે, એ ધોઈ અને ઝીણી સમારી લીધી છે. એની અંદર આદુ મરચાં આપણે નાખીશું. ફરી એમાં રૂટીન મસાલા કરીશું. એના માટે આપણે અડધી ચમચી ધાણા જીરું પાવડર લીધો છે, થોડી હળદર લીધી છે, અડધી ચમચી લાલ મરચું પાવડર લીધું છે. એ તમારી જરૂર મુજબ તમારે નાખવાનું. થોડો અડધી ચમચી જેટલો અજમો લઈ અને એને હાથથી ક્રશ કરીને નાખીશું. થેપલામાં અજમાની ફોરમ સારી લાગે છે. હવે આપણે એની અંદર થેપલાનો ટેસ્ટ વધારે એ માટે થોડી હિંગ નાખીશું. આપણે આ મીઠું ટેસ્ટ મુજબ નાખીશું. એક ચમચી ખાંડ નાખીશું. હવે આ મેથીને આપણે હાથથી આ રીતે મસળી કરવાની છે. પહેલાં લોટ લઈને મેથી નહીં નાખવાની, પહેલાં મેથીને બધા મસાલામાં મિક્સ કરવાની, જેથી મેથીની અંદર બધા મસાલો બધો ભળી જાય. હવે આની અંદર આપણે જરૂર મુજબનું દહીં નાખીશું. બે ચમચી દહીં અત્યારે લીધું છે, એને આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે આ જેટલું મેથીનું મિશ્રણ છે એમાં જેટલો લોટ સમાય એ પ્રમાણે નાખવાનો. લોટ થોડો ઓછો રાખવાનો, આપણી મેથી દેખાવી જોઈએ. લોટનું આમાં માપ નહીં હોતું, કારણ કે કોઈને વધારે મેથી ગમતી હોય, કોઈને ઓછી મેથી ગમતી હોય, એટલે એ રીતે તમે બનાવી શકો છો. આ રીતે આપણે એને મિક્સ કરતું જવાનું છે.
આપણે એની અંદર આ જે ચણાનો લોટ છે એ નાની બે ચમચી છે એ નાખીશું. એનાથી આપણા થેપલા ક્રિસ્પી બને છે. હજુ આપણે આ મેથી ઘઉંનો લોટ હજુ થોડો માંગે છે, એની અંદર આપણે ચમચીથી ઉમેરીશું. આ રીતે બધું મિશ્રણ ભેગું કરતું જવાનું છે. હવે એની અંદર આપણે એક અડધી ચમચી તેલ ઉમેરીશું. પછી આ મિશ્રણને આપણે આ રીતે હાથની હથેળીથી મસળતા જઈશું. આપણે આ મિશ્રણને જેટલું મસળીશું એટલા આપણા થેપલા સોફ્ટ બનશે. આની અંદર આપણે લોટ બાંધવા માટે બહુ પાણીની જરૂર નહીં પડે, લાગે તો જ એક બે ચમચી પાણી ઉમેરવાનું છે. હવે આમાં થોડું આપણે એકાદ ચમચી પાણીની જરૂર પડશે. પાણી ધીરે રહીને જ નાખવું, બહુ પડી જશે તો લોટ ઢીલો થઈ જશે. થેપલાનો લોટ બહુ કાઠો ના બાંધવો, કાઠો બાંધવાથી થેપલા કડક થઈ જાય છે. અને નોર્મલ જ રોટલીથી પણ થોડો ઢીલો લોટ બાંધવો. આ રીતે એને મસળતા જવું અને જરૂર પડે તો અડધી અડધી ચમચી પાણી નાખતા જવું. એને હાથની આંગળીઓથી આ રીતે જેટલું તમે વધારે મસળશો એટલા આપણા થેપલા સોફ્ટ બનશે. આ રીતે મસળતું જવું. હવે આ રીતે આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે એને થોડું તેલ નાખી અને એને થોડું તેલ નાખ્યા પછી આ રીતે લોટને મસળી લેવાનો છે. તેલનું કોટિંગ ચારે બાજુ થઈ જશે, અંદર પણ પહોંચશે. આ રીતે આંગળીથી દબાવતા જઈશું અને થેપલા આ થેપલાની કણક આપણી તૈયાર થઈ ગઈ છે. હવે એને દસેક મિનિટનો રેસ્ટ આપીશું. આ રીતે આપણે લોટને ફરી મસળી અને ઢાંકી અને દસેક મિનિટ રાખીશું. હવે આપણે આ લોટની કણક તૈયાર થઈ ગઈ છે થેપલા માટેની. આ રીતે એનો લુવો પાડીશું અને પછી આપણે જે પ્રમાણમાં બનાવવા હોય નાના મોટા એ પ્રમાણે આપણે એના ગુલ્લા પાડી દઈશું.
હવે હથેળીની મદદથી આપણે એને આ રીતે ગોળ કરી અને પ્રેસ કરીશું. પછી આ ઘઉંના લોટનું અટામણ લઈ અને આપણે થેપલું વણીશું. આ રીતે હળવા હાથે જ વણવાનું છે. કોઈને આ રીતે આંગળી પર વણતા ના ફાવે તો પ્લાસ્ટિકની મદદથી પણ તમે થેપલા વણી શકો છો. કોઈને પાટલી પર ચોંટી જાય તો બે પ્લાસ્ટિકની અંદર આલુઓ મૂકી અને તેલ નહીં લગાવવાનું. આ રીતે અટામણથી જ એને વણવાનું છે. બહુ જાડું નહીં, બહુ પાતળું નહીં. ચારે બાજુથી એને વેલણ સરખી મારી અને આપણે થેપલું વણી લીધું છે. હવે આપણે નોનસ્ટિક પેન મૂકી છે. તે આપણી પેન ગરમ થઈ ગઈ છે. હવે આપણે થોડો તાપ ધીમો કરીશું અને થેપલું આ રીતે નાખીશું. એ ધીમા તાપે ઉપર થોડા બબલ્સ આવી જાય પછી એને ઉથલાવવાનું છે. હવે આપણે આ થાય ત્યાં સુધી આ રીતે બીજું પણ થેપલું વણીને તૈયાર કરી દઈશું. ચારે બાજુથી સરખું જ વણવાનું છે, બહુ પાતળું નહીં અને બહુ જાડું નહીં, એ રીતે જ આપણે એને વણી લેવાનું છે. હવે જુઓ, આની અંદર ઉપર બબલ્સ આવી ગયા છે. આપણે આને તબેથાની મદદથી એને આ રીતે ઉથલાઈ લઈશું. તો થોડું શેક ફાસ્ટ કરીશું. હવે એની પર આપણે થોડું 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 તેલ લગાવીશું અને તબેદાની મદદથી એને આ રીતે દબાવતા જઈશું. બહુ ફાસ્ટ તાપ નહીં, બહુ ધીમો તાપ નહીં, એ રીતે જ આપણે એને શેકવાનું છે. થેપલાની ઉપર ગુલાબી ભાત પડે ત્યાં સુધી શેકવાનું છે. જો આ બાજુ આપણી આ ગુલાબી ભાત પડવા પડી છે, હજુ થોડું તેલ માંગે છે. આપણે આ ચમચીની મદદથી એની પર થોડું તેલ આ રીતે લગાવી દઈશું.
આ રીતે આ થેપલા આપણે શેકીશું. આ થેપલા તમે પ્રવાસમાં ફરવા જાઓ તો અઠવાડિયું દસ દિવસ સુધી સારા જ રહે છે, ચવળ પણ નથી થતા અને ક્રિસ્પી રહે છે. ચા જોડે તમે ટ્રાવેલિંગમાં પણ આ થેપલા ખાઈ શકો છો. વરસાદની મોસમ હોય, ઠંડી હોય, કોઈ પણ સિઝનમાં ગુજરાતીઓને થેપલા ખૂબ પ્રિય છે. આ રીતે આપણે એને ધીમા તાપે તબેથાને પ્રેસ કરી અને શેકતા રહેવાનું છે. જો આપણે હવે એને ગુલાબી ભાત પડી ગઈ છે. આપણા થેપલા બંને બાજુથી શેકાઈ ગયા છે. હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણા થેપલા બનીને તૈયાર થઈ ગયા છે. આ ગુજરાતીઓના ફેવરેટ થેપલા છે. તમને મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.